આગેવાન નું આજ તો હા પેલું બધું
કે આગેવાન પણ આપણે જ લેવાનું હે. એ બધાને ખબર છે કે મફતી આગેવાન પણ કેવું મસ્ત એનું કરે હે.
હા, તમારે તો ગુણ ગાતા હોય પણ બોલતા હોય કે નહીં આવડતું એવું કહેતા હોય.
હવે એને પેલું પેલું લ્યો ને પોપટિયું.
હા,
આજ તો આગેવાન પોનું લઈ લેવું પડશે, ઘાય ઘા જવું પડશે મારે.
એટલે આ પેલા બધા પોકી જાય છે, મારે જલ્દી જવું પડશે.
આ ઓમાં ઓમાં બાઘવાન છે તું આટલે ઉભો રે, ઓને કાઢ.
નાહી દો સાઈડમાં.
હું કહું, તારે કોઈનું નહીં ખેંચવાનું, તારા કાકાનું ખેંચવાનું.
હા,
આપણે આગળ પણ વાત તો લેવાનું જ છે.
લઈ જ લઈ યાદ તો.
હા,
આજ તો બધા આગેવાન પોણામાં બધા આમ ખુશ ખુશ થઈ ગયા છે. આજ તો કોઈના ફરવા જ નહીં દેવાનું વચ્ચે.
આગેવાન પણ જ મોડું થઈ જાય, પણ મળી રહ્યું આગેવાન પણ.
હવે છોકરા, આપણે આગળ કોણ લેવાનું જ છે. આ તો બાઘવાન થાતું બાજી લેવા પણ જવાની.
બસ, હજુ કોઈ આવી નહીં લાગતું, જો ખાલી પડ્યું બધું.
તો રાખ તું.
આવો મફતજી, આવો આવો આવો.
હા, આયો. હા
રામ રામ. બે છોકરા બે. શું ચાલે મફતજી?
હા, શા શું કેવું ચાલે ભૂલ્યો? આ ગામમાં જોવો ને બધું કેવું થાય છે.
હા, અરે તાના ગોમથી કંટાળી ગયો હવે હું.
હવે આ તો હવે લ્યો, હવે આપણા મેડમ ચોરીઓ થવા માંડી લ્યો.
એવું થાય મને.
ચાલે ભૂડા, કેવી ચોરીઓ થાય છે ને ના પૂછા ભાઈ. અરે રે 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 રે,
રંગાજી
એ આવો હલાજી, આવો
અરે આવો, એલા જાઓ.
આવો, કેવું હે છોકરો?
આવો. રામ રામ. બેહો.
લ્યો, હવે શું કરવાનું? બેહો ને, બેહો બેહો.
આ બેહીએ ને
હે
ચોરીઓ તો તો હવે જે કરે એ તો કરવાના જ છે, બરોબર
અલ્યા, પણ આવી ચોરીઓ થાય? જો મેં તો હવે આ પહેલી વાર વાપર્યું.
થાય તાર શું કરશું તમે?
પણ તમે શું કરો આમ હોય તો?
અરે હું કંટાળ્યો એટલે જ હું મેલવાનું કરું.
શું મેળવાનું કર્યું?
હવે મેલી જ દેવું આપડે.
તો આ મેલવું નહીં.
રંગાજી આવી ગયા બધા?
તાણે ભલા આદમી.
રંગાજી
એ આવો બેહો.
તમે કાકા આવતા નહીં પેલા.
આવી ગયા બધા?
આવો.
આખો બે
તમે થોડા
આ હું હા
હવે આવો, હવે તો અમે
એ આવો
આવો.
આગેવાન.
આવો બેહો.
કાઢજો.
હાલ દીધું રંગાજી આગેવાન પણ.
ઓ આઈ ગયા ના પેલા.
વેલા આવ્યા હોય તો તમને હાલ દેત.
હે, આબુ જો
તાણે
એટલે કોણ એમ કે,
ને.
આવું જોવો ને.
હા કોણ એમ કે અમાર આગેવાન પણ હાલ દીધું.
અમે તાર બધા તમે આગેવાન કોનું લેવા કઈ ના ઉડી હાલે હાલી જ દેવાનું, આપણે રાખવું જ નહીં.
હે
આપણે ખોટું હરખું થવું.
અલા, ગામમાં શું થાય એ તો ખબર જ હોતી નહીં.
હા
અને એ નહીં, અને કના આલી?
હા,
મેં લીધું.
અમે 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 મા કાકા
હજુ કોઈ નહીં આલ્યું, હજુ બધા
ઓય
અને તમારું તો કોઈ મોટું હે આગળ પણ કરવાનું છે.
ભેગા થો પછી. જો
જાને હું અહીં બકરાને, જાને હું અહીં.
બાકશો નહીં હોય કાં તમારે ઘેર જઈને જે બાગવું હોય બાગજો.
આ તો પીવો પીને આયા છે ને પા.
તું તું આખો બે, આખો બે તો નાયા વગર ન્યાજો આવી છે ને.
મફતજી
લે લેતા જાઓ, એમનું ખેંચતા હતા, ખેંચો.
બસ મારી વાત વાપરો. હવે બધા આવી ગયા?
બધા આવી ગયા ને હવે.
બધા
ઓય
તાર ગોબરજી તો છે
ગોબરજી નહીં આયા, તમે કેવડાવ્યું નહીં?
ભાઈ. કાલના દાડા છે, આપણે કહેતા નહીં કે તમે અમને બોલાયા નતા. આપણે તો આખા ગામને કીધું તું કે નતું કીધું?
પણ આ ગોબરજી નહીં આજ હું શું કર્યું?
હા, તમારે લઈને આવવું પડે
અને પેલા ગોબરજી નહીં દેખાતા કહો.
તે પણ તમને કીધું નતું કે બધાને તમે લઈને આવજો.
અચ્છા હંજે હો કેવડાયો હો ભલે મોને.
ઓ અમે તમે ગામ વાળા ને બધા મતલબિયા હો.
એટલે પણ હું મોભી પાડો હાટલું છે મને કહો હો.
હા હા, તમે બધા મને એવું કે એક મોણે ના આવે એટલે મળી જાય ને.
અત્યારે તો તમે મોભી ભણેલા લખો ચાલો, તમારે જ જવું પડે બોલે. હવે આ તો વળી અમે હંજા કરીએ એટલે
ચમ અમે તો અરે કઈ ને આપણે તો છૂટા થઈ ગયા, જેને લેવું હોય આવે.
તો અમે તો કે હતા એક વાર હંજો વાગ્યા તો કંઠા તો કહેવા જઈએ.
હા, તમે બેસો બધા લાઈનમાં હેડો.
જે હાડો મીઠા ઉતરો હવે.
તે બેહન પણ જોડે ધારેલું હોય મેન્યુ.
યા
બધા એક વારના કમ્પ્લીટ બેસજો. મારે બધાને પૂછવું તો પડશે ને.
એ લખામાં હેઠ બેજો ખબે લે છોકરા
બેઠો જ છું,
ખબે હિમાલય બેહવાનું નહીં હોય,
પાછળ જાઓ.
પાછળ ના મેળાવે.
અલ્યા ભાઈ ઓમ જાન તમે યાર, ઓમ તમારા કાકા જગ્યા રોકો તમે.
હા તો બે હા બે હા બે
અલ્યા બે હવા દો, અલ્યા બે હવા દો, બે હવા દો.
હા
તો અહીં ભોય બિહારો.
આ બધા આગેવાનો તો કેવાય રહેતા નહીં, કેવા આઈ ગયા? આયા હલ્યો.
અલ્યા તમે તો ભાગડી બોધવાના આવી ગયા હો.
અને આગેવાન બનવાનું આપણું,
આ શું
અલ્યા ભલા આદમી
આગેવાન બનવાનું હોય એટલે
આગેવાન કરતા પાગડું ઘેર ખુલી ના આગેવાન કરવાની અરે લ્યો.
ભાગડી ભૂલી જાય, શું આગેવાન કોનું કરતો હશે?
એ એવું ના હોય,
અને નીકળી ગયા હતી ઉઘાડા શું કે આવી ગયા તાણે.
આ લ્યો
અને કે આગેવાન આગેવાન બનવું, આગેવાન બનવું હોય ને તો એ તો સોગાવાળી ભાગડી બોધવી પડે.
એ તો નવી લઈ દેવું.
હવે તો કજો છવાની થપાડવા જવાનું હોય તો કે હું તો બધું ભૂલી ના આવ્યો.
હું નવી લાઈફ
લ્યો
તાણે સીતે તમારું કામ નહીં આગેવાન ફોન કરવાનું.
એવું ના
ચાલો.
એ વાત જ ખોટી કરી તમે.
હોય તોય.
આ એટલે બરોબર હે, વાપરીને જજો
હા બરોબર, વાપરીને જવાનું ઓય.
તો આ ગયા હોય માર ખાઈને આવા તો.
તાણે. જો ભાઈઓ, આપણે એવું વિચાર્યું હતું કે આપણે આગેવાન પણ આપણે કરતા હતા,
હા
અરે
બરોબર?
અલ્યા તું બધા એક તો ચોહે આવ્યો તો નાયા વગર તો ખંડ મારે.
ઓમના ચમ ઓમના ચમ જીવડા પડે.
બોલો રંગાજી ક્યાં નાવાય આવ્યો નહીં બોલો.
આ
પેલા મારી વાત સાંભળો, પછી તમારી વાત કરો. શાંતિ રાખો. કોમન ઓમન મારા મેલવાનો દાડો આવ્યો. હા, જો વાપરો મારી વાત.
હો બોલો. હા
હા, શું કરો હો?
આપણે કીધું તું એ આવો,
અને હાર બનાવી હે, આનું પંચ મોડ્યું હે.
આ તમને નતું કીધું,
શરમાનું
હું હે
તમને નતું કીધું.
તો વાપરે ના લે તો રંગાજી બૂમ મેલે ને જવા દેવું હોય.
કોની કરાવો?
આ કનું બે આનું મોડ્યું હે.
અલ્યા ભલા આદમી એ વાની કરાવો.
અલ્યા
અરે કોઈનું બેહણું નહીં મોડ્યું, પંચાયત ભેગી કરી હે.
વાપરે ને આગેવાન પણ અમને શું હાલવાનું હશે?
ઓમ ના લાય.
ઓ તે બે આનું મોડ્યું પંચર પડ્યું એમ.
અલ્યા એવું નતું, તમે ઓય બેહો એટલે હમણાં હે.
હા,
તમે ઓય બેહો એટલે હમણાં હે.
એ છોકરા ઉઠ લે, એમને બેહવા દે મોર.
એ ઉઠલે,
એ ઉઠ લે.
આખો બે
ના, આ બધા તો હવે કહેલા થયા. આ તો હવે કાલ ઉઠીને મરી જાય.
ઉઠો
અમાર જ્યાં જુવાની બનાવો એટલે મોભી પણ હરખું કરે. હવે આ પાછળ કેટલા બેઠા મારા પાછળ.
એવું
તને ના ખબર પડે લે ઓમાં, તું પાછળ છે.
ના ના હા બરોબર. તમે આપણે ઓય બેહો પા ફટા નહીં એટલે ઓય બેહો.
ઓય કોણ?
તું બુડા હરખું નાતો ના આવે ચોકન તું આગળ પોણું લેવા માંગી.
હું તો રોજ ઘસી ઘસી નવ સંતુર હાબુ.
એ આપણે આગેવાન પોણું હાલ દેવાનું કીધું તું બરોબર.
હોય
તમે ભાઈઓ બધા રાજી હોય તો આપણે મેલીએ દેવું હવે.
હોય
હવે આપણે કંટાળી ગયા તમારા, કેમ કે તમે એક દાડો કજિયા તો મેલતા જ નહીં બરોબર.
હોય
આ તમને તમને જે ગમે ને એને આપણે આગેવાન બનાવી દઈએ બસ.
અમે નહીં જે ગમે એટલે
મારા કાકા તૈયાર જ છે.
હા, હું તૈયાર જ છું.
હું તમે તમને ના ખબર પડે.
આ શું કે એટલે આપણે આગેવાન પોણું મેલ દેવાનું બરોબર. આપણે કરવું નહીં આગેવાન પોણું, કેમ કે આ ગોમથી આપણે કંટાળી ગયા એમાં.
ચમ તે શું થયું?
અને આ રોજ દાડો ઉગન ડખા કરી કરીને આવે પાછા આપણે ઝપડવા જઈએ ને એટલે આપણે બબે વેટાડા હતો
તે આપડે મુને બેઠો હોય.
એવું.
હા, કોઈ ગાદી જ બે આવી ગયો, આ બધા નહીં બેઠા.
હા એટલે આ બધા કીએ તો આપણે તો તમને બનાવી દઈએ, કેમ કે આપણે તો આપી જ દેવાનું એટલે.
ના ના રંગાજી, હવે શું વળી કોઈ વાપરા ને એવું ખરું આગેવાન હોતા છે વળી?
આખા તો આમાં બોલાવ્યો તો કોનમાં કોનમાં બોલવાનું?
જો આ આવડા આવડા છોકરા મને ગાળો દે આટલો બા કરી કરીને.
વાહ તો તમે ખમો હો.
શું તમે ફૂડોમાં ચાહમાં ચા ફૂડો હો?
જો તમને ગાળો દે.
હવે આ ગાળો ના કાશમાં માર મેલ દેવું હોય, આપણે તો વાપરવું નહીં કે જવું એ નહીં.
ના, તમ તાર મને આલજો આગેવાન પણ બરોબર, અમે કોઈ લેવું નહીં.
નહીં ચમ લેવું, અમારે લેવાનું આગેવાન હ.
અમારે લેવાનું. તો આપણે બધા ઓલે આવે છે સકરાજી.
હવે શું ખાય તું તો ફૂડા, તને નાવાની ખબર નહીં પડતી ને આગેવાન પણ
અમે અમે
તમારા
લેવા આવ્યું.
અમે તો નહીં આયા હતા મેલા ડાક રૂખડો હન.
વાપરો મારી વાત, તમે કેટલા જણા હો? તમારે એકેનું ઘરમાં તો હેડતું નહીં, તમે ગોમનો ન્યાય કરવા શું દવાના હો?
તમે
ડોસીઓ મારતી હોય.
તાને
મારે તો ડોશી હે,
તમારા ડોશી નહીં, તમારા છોકરા આડું કોઈ હેડતું નહીં.
કશું નહીં, મારા છોકરા કશું ના બોલે.
હા, હું તો બોલતો જ નહીં.
રંગાજી અમારે ડોસી નહીં.
જો હવે તમારે આ આ વળી આગેવાન બોલ શું કરતા હશે તાને?
હવે હવે પાઘડી ક્યાં ભૂલી ના આવે આગેવાન પણ લેવું. અને આ વળી બક
એ ભાગડી નવી લાવશું.
અરે
અઠવાડિયા નાવાનું વાપરતું નહીં, આગેવાન પણ લેવું.
હા અને ગોમનો ન્યાય કરવા ન્યાય કરી પડ્યા.
તારે હું ખંડ મારે એ દસ જણા વચ્ચે થાય ને તો એ કંધાય આલો
અમે તો રોજ રોજ નાઈએ છીએ.
પણ ના ના મારું કેવું એમ કરો,
આયો હોય.
અમારે તમને બોલતે ના આવડે, તમે શું એ એ કરો?
હું એક સવાલ કાઢું બરોબર.
હા બરોબર બોલો. હા
તમને પંચને ગમે ના પાડવાની, ના ગમે તો ના પાડી દેવાની, પણ એ સવાલનો જવાબ સાચો આવે એને આપણા આગેવાન.
હા અને હા
બહુ વાગડી ઊંચી કરજો.
બરોબર
આ બધા જે આવડે એનું આગળ ઊંચી કરવાની બરોબર ને?
કરવાની, બરોબર બરોબર.
હા બરોબર ને?
હા
હા બરોબર.
એ અમને જવા દેવાનું વાપરતા નહીં.
જો
હા
આ તો નહીં બનો.
હાથી હતો,
એક હાથી હતું.
ગાળો ના દેવો તમારા મનમાંથી,
એ અરે બંધો ને લ્યા.
મારી વાત વાપરો, નકર આગેવાન પોણામાં રહી જાવ પાછી મને કહેતા નહીં કે મને કીધું નતું, મેં
મન બધું સંભળાય.
ઓય ઓય બોલો.
વાપર્યું નતું એવું. એક હાથી હતો, હાથીના ફ્રીજમાં ઘાલવા શું કરવાનું લ્યો?
એક હાથી હતું.
પણ હું શું કહું, ભલા મોને એવડો મોને એવડો મોટો હાથી ફીટમાં જતો હશે, વાત કરે હે
એટલે બીજા કોઈને આવડે તો કહેજો પાછા હો પછી કે.
હું કહું મને થોડું થોડું આવડે.
કે તો હાથી તો જતો છે.
આ હાથી ને એનો હશે રમકડાનો.
ના ના, હાથી હાચો હાચો હાથી.
નહીં આછો હાથી
હોવ
એટલે તને ખબર પડે નહીં, બેહરી ને મો બેઠો.
ના જાય, ના જાય રંગાજી, ના જાય, ના જાય, તોય જતો છે.
ના જાય. અરે જતો રે, શું ના જાય? ફીજ બહુ મોટું હતું બરોબર, હાથીને મેં પૂર્યો, ખોલીને મેં પૂર્યો અને ફીજ વાઈ દીધું.
હા બરોબર, જતો રહ્યો.
જતો રહ્યો કે ના જતો રહ્યો? તાણે ભલા આદમી ના સમજાય.
વાત સાચી, કોઈ ના આવડી હો.
અને આપણે બીજો પ્રશ્ન કરીએ એક.
હા
ના આવડે હવે બીજો કરીએ બરોબર ને?
હા
તો તને કથાડાના ફ્રીજમાં પૂરવો હોય તો, હા તાર કથાડાના ફ્રીજમાં પૂરવો હોય તો બધા ના તો આવડે લાગે આ બધા આગેવાન.
હા
એટલે ફલજી એ વાગડી ઊંચી કરી, ફલજી ના આવડતું છે. ફલજી બોલો તમે, તમે બોલો.
હા હો
આ વાગડી તને ચમ ઊંચી કરી હતી?
હા,
આ વાગડી ચમ ઊંચી કરી?
આ બધા કરીએ એટલા.
હવે તમારે વાગડી ને ઊંચી કરવાની, અમે તમે વાપરતા નહીં. મફતી તમે બોલો.
આ ફીટ ખોલ્યું, આ ગજાડું માં જતું રહ્યું, ફીટ
એ તો વાતું છે ભલા આદમી, વાતું વાતું છે તો આવું.
મરી ગયો. મારે મોટી વાત હતી. ચમ
ભાઈ હાથી હતો કથાડો મેં તો જતો છે.
પણ ફીટ મોટું હતું ને જતો રહ્યો.
અલ્યા પણ મેં હાથી તો હતો, હાથીના બહાર કાઢ પછી કથાડાને મેં દવા દેવાનો ને.
હા એ વાત સાચી.
હા સાચી વાત. આ જુઠ્ઠો એમનો સવાલ હતો.
પણ હાથીને બહાર કાઢ્યો અને પછી કથાડાને મય પૂર્યો બરોબર.
હા વાત સાચી હો.
હાથી મય હોય તો હજી કથાડો તો મય રહે કે નહીં ને?
હા ના રે,
તાણ હા.
સુંદર યાર, સુંદર યાર.
હા બરોબર.
માઈ નો હાથી.
હવે આપણે એક બીજો પ્રશ્ન, એક બીજો પ્રશ્ન કહું.
હા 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 બોલો બોલો. હા
જંગલમાં વાંદરાની બર્થડે પાર્ટી હતી બરોબર?
બરોબર બરોબર બરોબર.
હા, હવે એમાં કયું જાનવર એ પાર્ટી લઈ આવ્યું હોય?
હું કહું, હું હું
હું કહી દઉં.
હા,
હું કહી દઉં.
આ મારું ચુવાણ ચોર્યાસી. હા.
જય માતાજી મિત્રો, આ બર્થડે પાર્ટીની અંદર કયું જનાવર કયું પ્રાણી નહીં આવ્યું હોય એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે.
અને જરૂરથી જણાવજો.
હા તો અમને ખબર પડે.
કોમેન્ટ કરજો.
બરોબર. જય માતાજી.